આટલો બધો સસ્તો અને જોરદાર દીકરીના કરિયાવરનો સામાન ફાઇનલી બીએમડબલ્યુ લઈને નીકળી ગયો હું બોટાદ, કેમ કે બોટાદ જઈ એટલે જોરદાર અને સસ્તો કરિયાવર મળી જાય. ફાઇનલી પહોંચી ગયો બોટાદ ને કે કે ફર્નિચર મોલ.
માં
પંચાવન હજાર પાંચસો માં બસો ને એકોતેર દીકરીના કરિયાવરની વસ્તુ મળી જાય, એ તે ગેરંટી વાળી, આખા ગુજરાતમાં ડિલિવરી ફ્રી. હા હા દીકરીના કરિયાવરની તમારે બિલકુલ ચિંતા કરવાની નથી. આ કે કે ફર્નિચર મોલ વાળા લાવ્યા છે અલગ અલગ પેકેજ. એકાવન હજારના પેકેજમાં તમને મળી જાય એકસો ને એકાવન આઈટમ. અડસઠ હજારના પેકેજમાં તમને બસો ને એકવીસ આઈટમ મળી જાય.
જાય
પંચાવન હજાર પાંચસો ના પેકેજમાં તમને મળી જાય બસો ને એકોતેર આઈટમ, જેમાં તમને મળી જાય પલંગ, કબાટ અને સોફા સેટ થી લઈ ટીવી, ફ્રીજ અને ઘરઘંટી અને વોશિંગ મશીન તમને મળી જાય.
જેમ
પોતાનું જ મેન્યુફેક્ચર છે એટલે તમારી પસંદનું તમે કસ્ટમાઇઝ પણ ફર્નિચર કરાવી શકો છો, જેમાં તમને છસો કરતા પણ વધારે ફર્નિચરની ડિઝાઇન પણ જોવા મળી જાય.
છો
તમને એમ હશે કે આ સસ્તું હશે એટલે ક્વોલિટી થોડીક વીક હશે. નાના ફર્નિચરમાં તમને દસ વર્ષની ગેરંટી મળી જાય અને ઇલેક્ટ્રિક વસ્તુમાં તમને બે વર્ષની ગેરંટી મળી જાય.
જાહે
કરિયાવરમાં ઓછી વસ્તુ તમારે કરાવવી હોય તો એ પણ પૈસા તમારા બાદ થઈ જાય.
જાહે
દીકરીના કરિયાવરની ચિંતા કર્યા વગર પહોંચી જાવ કે કે ફર્નિચર મોલમાં.
ઓનલાઈન બુકિંગ પણ તમે કરાવી શકો છો એડ્રેસ
અને રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. છે ગઢડા રોડ, ભગવાનપરાની સામે, બોટાદ.
બોટ.
વધારે માહિતી માટે કોન્ટેક્ટ નંબર આપેલો છે.